વાત કરીએ પાટણની. પાટણ ઠાકોર ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન Patan ખાતે યોજાયું. ક્ષત્રિય ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન. પાટણ ક્ષત્રિય ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરના સન્માનમાં આ શક્તિ પ્રદર્શન યોજાયું હતું, જેમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. હજારોની સંખ્યામાં ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા. કોંગ્રેસ પ્રદેશના નેતાઓ સહિત આગેવાનો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. ક્ષત્રિય ઠાકોર સમાજનું આ શક્તિ પ્રદર્શન, જેમાં અનેક લોકો ઉપસ્થિત જોવા મળ્યા. કોંગ્રેસ પ્રેરિત શક્તિ પ્રદર્શન સ્થાનિક ચૂંટણી માટે ઘણું જ મહત્વનું છે. પાટણ ક્ષત્રિય ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન, જેમાં કોંગ્રેસ સહિત ક્ષત્રિય અને ઠાકોર સમાજના અનેક લોકો ઉપસ્થિત જોવા મળ્યા. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરના સન્માનમાં આ શક્તિ પ્રદર્શન યોજાયું હતું, જેમાં મોટા પ્રમાણમાં કોંગ્રેસના લોકો ઉપસ્થિત જોવા મળ્યા હતા. ઓબીસી અનામત બાદ ગેનીબેનનું વધુ એક ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. ઓબીસી અનામતનું નિવેદન આ અગાઉ ગેનીબેને આપ્યું હતું. ગેનીબેનનું વધુ એક ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. ગેનીબેનનું કહેવું છે, ઓબીસી સમાજને વસ્તીના આધારે બજેટ ફાળવવું જોઈએ. ગેનીબેને ઓબીસી સમાજને વસ્તીના આધારે બજેટ ફાળવવા અંગે નિવેદન આપ્યું છે. વસ્તી પ્રમાણે હિસ્સેદારીનો ગેનીબેન ઠાકોરનો મત છે. તેમણે પોતાનો મત આ અંગે જણાવ્યો છે.
જ માગણી છે કે ઓબીસી સમાજને વસ્તીના ધોરણે બજેટ મળવું જોઈએ. અમે બે ત્રણ માગણી કરી છે કે આ મૈત્રી કરાર જેવા કાયદા એ પરિવારોને વેર વિખેર કરીને વર્ગ વિગ્રહ ઊભા કરે છે, સંતાનો રખડી જતા હોય છે, તો આ આવા કાયદા અને ક્યાંક પોલીસ કાયદોને વ્યવસ્થા જાળવવામાં આવા અસામાજિક તત્વોને વધુ પડતું પ્રોત્સાહન આપવાને કારણે અસામાજિક તત્વોને કોઈ હવે ડર્યો નથી. એટલે સમગ્ર ગુજરાતની અંદર કાયદોને વ્યવસ્થા કથળ્યું છે. ત્યારે મારી એક જ માગણી છે કે કાયદોને વ્યવસ્થા સુધરે, બેન દીકરીઓની સલામતી માટે સરકાર આગળ આવે અને દીકરીઓને ભણવા માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી બનાવવામાં આવે.
સાથે જ ગેનીબેનનું અન્ય એક નિવેદન પણ સામે આવ્યું છે. રાજ્યમાં ડિમોલેશન અંગે સાંસદ ગેનીબેનની પ્રતિક્રિયા સામે આવી છે. રાજ્યમાં જે ડિમોલેશન થઈ રહ્યું છે તેને લઈ તેમની પ્રતિક્રિયા. ધાર્મિક સ્થળો હોય ત્યાં દબાણ દૂર થાય તો વાંધો નથી તેમ ગેનીબેનનું કહેવું છે. સાથે જ વધુમાં તેમણે કહ્યું કે નાના મોટા વેપારી ધંધો કરી અને ગુજરાન ચલાવતા હોય છે. તો ગેનીબેનનું ડિમોલેશનને લઈ અને નિવેદન સામે આવ્યું. આવા લોકોના ધંધા પર બુલડોઝર ફેરવી દેવું તે યોગ્ય નથી તેમ ગેનીબેનનું કહેવું છે. દબાણ હટાવવાને લઈ તેમનું નિવેદન, આવા લોકોની પહેલા તંત્રએ વ્યવસ્થા કરવી જોઈએ તેમ કહ્યું.
પરંપરાગત રીતે નાના મોટા લોકો ધંધો રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, આમના ઉપર બુલડોઝર ફેરવી નાખવા, એમને બે ઇજ્જત કરીને કાઢી મૂકવા, એમના ઉપર ઉપર આબ અને નીચે ધરતી, બીજી કોઈ વ્યવસ્થા નહીં. એટલે આવી એમને જગ્યાઓ ખાલી કરતા કે આવું કરતા પહેલા આ લોકોની વ્યવસ્થાઓ કરવી જોઈએ અને વ્યવસ્થા કર્યા પછી કરે લોકો એને સમર્થન આપે, પછી આગળ ભગવાન ત્યારે જ રાજી રહે. અને આ રીતે તમે ગરીબોના દિલ દુભાવીને કે ગરીબોની લાગણીને ઠેસ પહોંચાડીને ક્યારે ભગવાન કોઈ દાડો કોઈના ઉપર રાજી ના હોય છે.
તો શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડાના આકરા પ્રહારો. નામ લીધા વિના ભાજપ પર તેમણે આકરા પ્રહારો કર્યા. શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડાની તીખી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે નામ લીધા વગર ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તો નામ લીધા વગર ભાજપના અલ્પેશ ઠાકોર પર તેઓએ પ્રહાર કર્યા છે. સમાજ મતપૂડો બનીને સાથે રહે તેમ શક્તિસિંહ ગોહિલે કહ્યું.
પેલા કોઈ આપણા ભાઈ હતા, એમ કહેતા હતા કે હું સરકારમાં જઈશ એટલે કેટલા કરોડ કહ્યા હતા? બે હજાર કરોડ રૂપિયા ફળવાઈશ. મારે આપ સૌને વિનંતી છે કે આપણે વસ્તીના પ્રમાણમાં બજેટની ફાળવણી થવી જોઈએ અને બજેટની ફાળવણી ત્યારે જ થાય જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય. અને એટલા માટે રાહુલ ગાંધી કહે છે કે સામાજિક ન્યાય માટે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી.
મધમાખીની જેવું જ એક બીજું ઉડતું ઉડતું જોવા મળે હો. ઘૂ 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 કરીને ઉડે, આપણે ભમરો કહીએ, ખબર ને? એ ભમરો કોઈ દિવસ બધાની ભેગો ન હોય. મધમાખી તો આટલી જ, ઓલો મોટો આવડો મોટો હોય, પણ એ ઘૂ ઘૂ કરીને એકલો ઉડતો હોય ને, એ કોકને ડંખ મારી શકે, એમાંથી ક્યારેય મધ પેદા ના થાય. એટલે આવા ભમરાઓ હોય છે, એ ભમરાઓથી દૂર રહેવું, કારણ કે એ ડંખ મારે, સમાજને મધ ના આપે.